ફ્રૂટી બનાવવા માટે અહીં મેં મીડિયમ સાઇઝની બે પાકી કેરી લીધી છે અને એક નાનકડી કાચી કેરી લીધી છે. આટલા માપની મદદથી અંદાજે વીસથી બાવીસ ગ્લાસ જેટલો આપણે ફ્રૂટી મેળવી શકીશું. તો આ રીતે સૌપ્રથમ બંને કેરીને સરસ રીતે મેં ધોઈ લીધી છે. ત્યારબાદ આપણે તેની છાલ ઉતારી લેશું અને તેને નાના નાના પીસ કરી લેશું. તો નાના બાળકોથી માંડી અને મોટા સૌને ભાવતી ફ્રૂટી આજે આપણે બનાવશું. તો આ રીતે મેં કેરીના નાના નાના આ રીતે કટ કરી લીધા છે. એવી જ રીતે આપણે કાચી કેરીને પણ છાલ ઉતારી અને નાના નાના પીસમાં સમારી લેશું. તો આ રીતે આપણે જ્યારે ઘરની ફ્રૂટી બનાવીએ છીએ તો અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ કે ફૂડ કલર નાખતા નથી, એટલે આપણા શરીરને કોઈ પણ જાતનું નુકસાન પણ થશે નહીં અને આપણે મસ્ત મજાની ફ્રૂટી બનાવીને તેનો આનંદ માણી શકીશું. હવે આપણે કટકા કરી લીધા છે તો આપણે તેને મિક્સર જારમાં લઈ અને તેને સરસ રીતે ચર્ન કરી લેશું, એટલે કે તેનો પલ્પ બનાવી લેશું. તો આ રીતે આપણે બધા જ કટકા મિક્સર જારમાં ઉમેરી અને આપણે તેનો સરસ પલ્પ બનાવી લેશું. અહીં આપણે પાકી કેરી અને કાચી કેરી બંનેને સાથે ચર્ન કરી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ સ્મૂધ પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. જો લગભગ તો જરૂર નહીં પડે, પણ જો જરૂર પડે તો તમે થોડું પાણી પણ ઉમેરજો, કારણ કે પછી પણ આપણે પાણી તેમાં ઉમેરવાનું જ છે. તો અહીં મારી કેરી એ પાકી હતી એટલે કાંઈ પાણીની જરૂર પડી નથી. તો હવે જેટલો પલ્પ હોય ને એટલો જ આપણે સામે પાણી ઉમેરશી અને થોડું સવાયું થાય તો પણ વાંધો નહીં. તો આ રીતે મેં પલ્પ બધો એક પાનમાં કાઢી લીધો છે અને એ પલ્પના જેટલી જ મેં સામે સાકર લીધી છે.
તો સાકર ઉમેરી અને સામે પલ્પ જેટલું અથવા સવા વાટકી જેટલું હું પાણી ઉમેરી અને આપણે ત્યારબાદ બધું મિક્સ કરી અને પછી આપણે ગેસ ચાલુ કરીશું અને તેને લગભગ દસક મિનિટ સુધી ધીમા તાપે આપણે તેને સરસ રીતે ઉકાળી લેવાનું છે. એટલે કે એ સાકર સરસ રીતે મેલ્ટ થઈ જાય અને થોડો પલ્પ આપણો ઘટ થઈ જાય અને ફટાફટ આપણી જે ફ્રૂટી છે એ બનીને સરસ રીતે તૈયાર થઈ જશે. તો આ રીતે મેં બધું મિક્સ કરી લીધું છે અને આપણે દસક મિનિટ સુધી તેને ઉકાળશું ધીમા તાપે. અહીં જો તમે ઈચ્છો કે તમારે લાંબો સમય તેને સ્ટોર કરીને રાખવી છે, વધારે જથ્થામાં બનાવતા હો તો તમારે પ્રિઝર્વેટિવ તરીકે વિનેગર ઉમેરવાનું છે. પણ મારે તો આ રેગ્યુલર વાપરવાનું હતું એટલે અહીં આપણે નથી લીંબુનો રસ ઉમેર્યો કે નથી વિનેગર ઉમેર્યું. અને કેરી થોડી ઓલમોસ્ટ ખાટી હોય જ છે એટલે લીંબુનો રસ પણ મેં ઉમેર્યો નથી. તમે ઈચ્છો તો એક લીંબુનો રસ અહીં તમે ઉમેરી શકો છો. અને તમારે જો આખું વરસ સ્ટોર કરીને રાખવી હોય તો પલ્પને વધારે ઘાટો કરવાનો છે, પ્લસ વિનેગર પણ તમારે ઉમેરવાનું છે, જેથી બગડે પણ નહીં અને આખું વરસ સારી રીતે સચવાઈ રહે. તો આ રીતે આપણે દસ મિનિટ સુધી સરસ રીતે ધીમા તાપે ઉકાળશું અને ત્યારબાદ તે ઠંડુ થઈ જાય, રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી આપણે તેને સરસ રીતે ચારણામાં ગાળી લેશું, જેથી કોઈપણ પ્રકારના રેસા હોય તો તે દૂર થાય અને માત્ર ને માત્ર પલ્પ જ આપને મળે. તો હવે આપણું મિશ્રણ સરસ ઠરી ગયું છે અને રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તો હવે આપણે તેને સરસ રીતે ગાળી લેશું. તો આ રીતે ગાળવાથી કોઈ જો પાર્ટિકલ્સ છાલના કે રહી ગયા હોય અથવા કેરીમાં જે રેસા હતા તે પણ થોડા ઘણા નીકળશે અને આ રીતે આપણી સરસ રીતે ગાળીને પેસ્ટ તૈયાર થશે. તો આ રીતે આપણે હલાવી અને બધું મિશ્રણ સરસ રીતે ગાળી લેશું. તો અંતે ગાળતા ગાળતા અંતે જ તમે જોઈ શકો છો કે આટલો જે રેસાનો ભાગ છે એ વધ્યો હતો, એને આપણે દૂર કરી દઈશું અને જે મિશ્રણ વધ્યું છે એને સરસ રીતે આપણે જે બોટલ છે એને ક્લીન કરીને તેમાં ભરી લેશું.
અહીં બોટલમાં કોઈપણ પ્રકારનો ભેજ ન હોવો જોઈએ. હવે તમે જોઈ શકો છો કે આ મિશ્રણ કેટલું સરસ બની ગયું છે અને તમે ચમચીમાં પાછળ જો આ રીતે આંગળીથી નિશાન કરશો તો તો તમને આંગળીનું નિશાન પણ દેખાશે. તો આ રીતનું ઘટ આપણે રાખી અને આપણે તેને સ્ટોર કરી લેશું. અહીં હું સરસ મજાની બોટલ છે એને અંદરથી એકદમ ક્લીન કરી અને તડકે થોડી વાર રાખી હતી, એટલે કે જે કોઈ ભેજનો ભાગ હોય તે દૂર થઈ જાય અને ત્યારબાદ તેને ભરી અને ઢાંકણ ઢાંકી અને રાખી દઈશું. અને જ્યારે આપણે ફ્રૂટી ગ્લાસમાં સર્વ કરવી હોય ત્યારે આપણે પા ભાગ ગ્લાસ ફ્રૂટીથી ભરીશું અને વધારાનું પાણી અને બરફ આપણે ઉમેરશું. તો આ રીતે મસ્ત મજાની ફ્રૂટી બનીને તૈયાર છે. તો બાળકોની અને મોટાઓની સૌની પ્રિય એવી ફ્રૂટી, જેનું નામ પડતા જ કાન સરસ ચમકવા માંડે છે. અને ઉનાળામાં બહારથી જો આપણે આવ્યા હોય અને ઠંડુ ઠંડુ ફ્રૂટી આપને મળી જાય તો તો આહા, મજા જ આવી જાય, બરાબર ને? તો ચાલો, ફ્રૂટી માણવા બધા તૈયાર છો ને? તો આ રીતે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ફરી મળીશું નવા વિડીયોમાં.